જય માતાજી, રામ રામ સીતારામ. જોઈ લ્યો, અમારે આલિશાન દોડે. કાલ જો આમ મજૂરથી બધી રેતી હમી કરાવી. પહેલાં ટ્રેક્ટરથી કરી, નકર મજૂરથી તો ન થાય. એને કે ટ્રેક્ટરથી કરી અને પછી મજૂરથી. પછી પાણી છાંટ્યું એટલે ધૂળ ન ઉડે, નકર તો ધૂળ એટલી ઉડાડે. એને કે ધૂળ આમાં નીચે કારી માટી છે ને અમારે, એટલે ભેરી ભરી જાય. એને કે ભેરી ભરી જાય. પાછળના બે પગ વ્હાઈટ છે, બ્લેઝ છે પટ્ટો અને દેવમણી. માં હે એવા ને કે તેજરૂપ. બાપનું નામ હે કનૈયો. એને કે માના બાપનું નામ હે શિવરાજ. એને કે શિવરાજ અમારે રામભાઈ માંડવા હે ને, આયર, આમ તો યાદવ કહેવાય. એનો ઘોડો હે, આની માનો બાપ. પછી જો આ ખડ હે ને, આ ખેડૂને મારશે. આ ખેતરું ને ખેતરું બંધ કરાવી દે. આ હે ને આમ ગમે ત્યાં હોય એને ઉપાડી નખાય. નાનું હોય ને ઉપાડી નાખો ને તો હજી આ બિયારણાનું પૂરું થશે. એક ઈ ને આ બાજુમાં ઊભું જો, અમારામાં ક્યાંક ક્યાંક રિંગને આજુબાજુ થઈ જાય. એટલે પછી હોલેન્ડની દાંતી પડી છે ઢગલો. એક જ રાતમાં આવ્યા ને કદાચ આખું હોય 24 કલાકમાં 100 વીઘા માલીને આવે. એને કાંઈ દાંતી આંકવી હોય ને ડ્રાઈવર હોય ને, ડ્રાઈવરો જોઈએ બે ત્રણ, નકર તો હાલે નહીં, 24 કલાક થાકી જાય. અમારે 35 વીઘા એક જ રાતમાં હમું કરી દીધું. પાંચ વાર હાથી માર્યા હતા 35 વીઘામાં, એટલે કેટલા થાય? એમાં 24 કલાક નથી થઈ. એમ પાંચ વાર હાથી હાંક્યા. પેલા દાંતી હાંકી, આ પછી આ રાપ હાંકી, જો અહીં બાજુમાં પડી રાપ, પછી પાછો આ, ના, પેલા દાંતી હાંકી, દાંતી હાંકીને પછી આ હમાર માર્યો માઠ, ઈ મારીને પછી રાપ હાંકી, એટલે ત્રણ વાર. પછી પાછો આ બે વાર માઢ હાંક્યો, એટલે 35 વીઘામાં પાંચ દાણ મારી દીધું. અને ખાલી દાંતી મારવી હોય ને તો 100 વીઘા માલી આવે. એને આપણું હોલેન્ડ ખબર ન પડે એમ હોલેન્ડને. બાકી તો જો કે અમારે ડ્રાઈવર હતા એક શંકરીઓ ને જેસીબીના, એક 40-40 કલાક હાંકતા. એટલે હાંકવા વાળો એવો ડ્રાઈવર સારો હોય ને કાયમ હાંકતો હોય તો એ 24 કલાક હાંકી નાખે.
મારો પેલો જેસીબીનો ડ્રાઈવર હતો, એ 24 કલાક એક જ જણો જેસીબી હાંકતો ને કાયમ સવારે એને ખાલી 2-3 કલાક હુવા દ્યો ને એટલે પાછી 20 કલાક ભરે. એને 20 કલાક ભરે કાયમ. સવારે 4-5 વાગે હુવે, સવારે 8 વાગે ઉઠાડો એટલે એવો ને એવો. એટલે કામ ગજબ કર્યું હતું. 9 વર્ષ મારો ભેરો રહ્યો હતો જેસીબીમાં. એને કહે 9 વર્ષ. પણ મારા જેવો આમ પાછો હતો જબરો ને કાંઠે ને એ ક્લિન્ડર ના રહીએ કોઈ દી એના ભેરો. એકલો જ હોય. ક્લિન્ડર કોક જ રહીએ, 2-3 મહિના થાય તો ભાગી જાય. આવું હા ભાઈ, જો. આ હું આમ ઘોડાઓને દોડવો એટલે આને ફિટનેસ જોરદાર રહે. એને ફિટનેસ જોરદાર રહે. હવે આજ આવવાનો હોય અમારે કરમસિંહ, આજ આવે ને ક્યાં તો કાલ આવે. ડાબલા મોટા થઈ ગયા ને રે, ડાબલા કાપવા. પછી જો ભાઈ, આમાં કોઈ ડોમિનોઝ પીઝામાં કોઈ નોકરી કરવી હોય ને તો ભાઈ છે પોરબંદરમાં. ડોમિનોઝ પીઝા પોરબંદરમાં નોકરીની જગ્યા. ડોમિનોઝ પીઝા પોરબંદરમાં કિચન વર્કરની જરૂર છે. કિચન વર્કર એટલે આપણે તો એમ ખબર નથી ભાઈ શું હોય વર્કર એટલે, રસોઈયો તો નહીં હોય, માણસની જરૂર છે. કિચન વર્કરની જરૂર છે. પગાર છે 11,000થી 12,000. ડોક્યુમેન્ટમાં આધાર card, PAN card, driving licence અને બેંક પાસબુકની જરૂર પડશે. વધુ વિગતો માટે રેસ્ટોરન્ટ અથવા ફોન નંબર સંપર્ક કરો. ફોન નંબર હું તમને બતાવું. કોઈ ગરીબ માણસ હોય આપણે પોરબંદરના આજુબાજુ, પોરબંદરનો, તો અહીંયા નોકરી છે ભાઈ. સિટીમાં રહેતા હોય તો આવા ગરીબનું કામ આપણે કરવું પડે, આપણી ફરજ છે આ. એને અમારા પત્રકારોની ફરજ છે. જો આમાં 9712111061 ડોમિનોઝ પીઝાના નંબર છે. હજી એકવાર બોલી દઈએ, 9712111061. એમાં ફોન કરીને મારા ભાઈ જાજો. આપણે તો જાહેરાત છે એટલે તમને આમાં જાહેરાત આપી. 11,000થી 12,000 પગાર આપે. કિચન વર્કરની જરૂર છે. કિચન વર્કરમાં એટલે તો રસોઈયો નહીં હોય કોઈ, કંઈ લેવું દેવું શીખી જાય ડોમિનોઝ પીઝાને બનાવતા તો ક્યાંક દુકાન બનાવવા થાય એવી આશા રખાય. એને એવી આશા રાખીને ત્યાં જવાય. ને આપણે તો અહીંયા બેઠા તો કોકનો વીડિયો, કોકને નોકરી જડે તો આપણે આશીર્વાદ જડે, આમ પૈસા કંઈ ન જડે. આશીર્વાદ જ આપણે જોઈએ. રૂપિયા તો ઘણા પડ્યા રહ્યા. આમાં હિવારના ઓલા બિલ્ડર ન હોય, લાખ રૂપિયા, 10 લાખની વીઘો જમીન લઈ અને 2 કરોડની વેચે. કેટલાની? 2 કરોડની.
પેલા ખેડૂત પાસેથી જમીન લે 10 લાખની વીઘો, પછી પ્લોટ ઉપાડે, પછી મકાન બનાવે અને પછી ઓલા ગરીબ માણસને વેચે. અને વેચે કેવા ભાવની? વીઘો લીધી હોય ને 10 લાખની, એ એક વીઘાના 2 કરોડ કરે. પછી ઓલા ગરીબ માણસ હોય તે આ જોજો એને કેવી ભૂંડાઈ થાય ને કેવી એને આયુ લાગે. પછી હૈખે રહેતા ન હોય, આ બિલ્ડરો ખાઈ ન હગે. રૂપિયા દુનિયાના કરી લે, પણ એ ખાઈ ન હગે, ખાઈ ન હગે. એ હું તમને પછી કે આપણે જો અહીંયા ભરવા આવ્યા પાલો, તો જો આ ભાઈએ કીધું કે રમભાઈ આપણે મણના હિસાબે જ આવ્યા. આ તમને દેખાય 60 રૂપિયા મણ આપણે પાલો લીધો, 17-18 વીઘાનો હોય કે રમભાઈ. એટલે મેં કીધું ભાઈ ગમે એટલા વીઘાનો હોય આપણને 60 રૂપિયા મણ અમે લઈએ તો કાંઈ વાંધો નહીં રમભાઈ, જોવાય ન થાય એ કે લઈ જાજો. કાબુલી સણાનો હોય. હવે આ એક ટ્રેક્ટર તો ભરાઈ ગયું 17-18 વીઘામાંથી. કેટલું હજી બીજું ભરાય, એક ખો ને 15 મણ 20 મણ કે 25 મણ ને 38 મણ આવે. પછી ઝીણું કટિંગ હોય તો વધારે આવે, નકર એક ખો ને 15 10 15 10 15 મણ આવે આ ઝાકડામાં. તો 17-18 વીઘામાં મણી છે કે બે જ આંકડા થતા વધીએ. અમુક જગ્યાએ 15 વીઘાનો એક ઝાકડો થાય. હવે એ ઉધડા કેમ લેવા આપણે? એટલે એને કીધું કે હું જોવાય નતો કે રમભાઈ જે દેતા હોય બધાને દેતા હોય એની ભાવનું ભરી જાય. ગયો કીધું ભાઈ મણને હિસાબે કે આપણે મણને હિસાબે જ દેવું. એટલે આપણે મજા આવી. ગાલો ભાઈ જોવાય નથી ગયું, એમને એમ હાટું કરી નાખ્યું ફોન ઉપર. આપણે કાલે વિક્રમભાઈ હતા ને, વિક્રમભાઈના કાકા મોટા આપના ભાઈ થઈ ત્યાં તો અમારે ફોગાવાળા સાપ કીએ ત્યાંથી ભરવા આવ્યા. એ સગવડવાળા છે ને, એ કે આપણે મણને હિસાબે દેવું, કે લઈ જાજો. તો આપણે તો કોઈ એને જોયા નતા, ખાલી ફોન ઉપર હાટું કર્યું હતું. એ કે રમભાઈ 17-18 વીઘાનું હોય. એટલે મને હતું કે મેં કીધું એક દોઢ થાય તો કે એ તો જે થાય એ કે મણને હિસાબે લઈ જાઉં, પછી હું એ બધું ભરી જાયજો. કીધું એ બધું ભરી જાય, એમાં કંઈ રહેવા નથી. તો અમારા હિસાબથી અઢી ઝાકડા થાય કદાચ. એક તો ભરાવા આવ્યો, જો અમે સવારમાં આવ્યા ત્યાં એક જ આંકડો અહીંયા ભરાવા આવ્યો અને એ અહીંયા એટલું પીડ્યું ને હજી છોકરા ભરે ને ત્યાં હે. એટલે મારા હિસાબથી અઢી તો થશે જ. તો માલ હોય તો ભાઈ પૈસા આવે, નકર ના આવે. આ તો માલ ન હોય ને ઉધડું દેતા હોય ને એ ઉધડાવાળા કેવા એવા હાટું. અને આપણે કહીએ ને કે મણને હિસાબે એટલે એ નો જ દે, કારણ કે એને મણને હિસાબે પાછા તો કહે કે અમારે પરવાર ન હોય. આમાં ક્યાં તમારે મણ મણ જોખવાનું હોય? અમે તમને ખાલી વજન આપી દઈએ અને ભરેલ વજન આપી દઈએ કાંટો કરાવીને. તમારે ફેરવું આવવું નકર અમે આપી દઈએ. કાંટાવાળો તો અહીં હોય, કાંટો તો કોઈને હગાઈ ના રાખે. પછી એની ખોટી દાઈને જ હોય ને, ખોટું બોલવું હોય ને વીઘાનું, અથવા તો માંડવી હલકી હોય ને, અમુક સાચાઈ હોય માંડવી હલકી હોય તો પછી મણ ન થાય. પણ એ હાટું ઉધડું દે કાં માંડવી ઘઉં કે સણા ઉધડા નથી દેતા, મણ મણે જ જોખાવે. એટલે હરામ આ ખરેખર તો ખેડૂતથી વેસાય જ નહીં આ કુસો. અને વેસવો હોય તો કોઈને લૂંટી ન લેવાય. કે આમાં શું ઢોરના ખાવામાં લૂંટવાનું હોય?
ઘણા એવા ભૂટકે કે ના ના, ઉધડો દેવો એટલે તો એ ઉધડો દેવાને કહે એટલે તમારે સમજી જ જવાનું કારણ દાન્ય તે હરામ હે. આ ખોટું જ બોલતા, એ જ ઉધડો દે. બાકી જ ન કે ભાઈ અહીં ક્યાં એને ફેરવું, આ તો મહિને મહિને ઊભા હોય, બેઠા હોય, મહિને મહિને જોખે, માંડવી દ્યો, સણા દ્યો, બાજરો દ્યો, ઘઉં દ્યો, જીરું દ્યો, કાંઈ પણ દ્યો. આ તો આખે આખો ગાડીનું વજન થતો હોય કે ટ્રેક્ટરનો ભેરોથી 5 જ મિનિટમાં કાંટો થઈ જાય. તમારે 5 જ મિનિટ ત્યાં રહેવું પડે, જાજી ઘડી હોય એટલે એ સાચી દાન તે આપે. પછી આપણે ઓલા બિલ્ડરોની વાત કરીએ, 10 લાખની વીઘો લઈને 2 કરોડ કરે. આપણે અહીં હમણાં એક આપણી જ્ઞાતિમાં નામ બોલાતું એ માણસ મરી ગયો, પડ્યું રહ્યું બધું, ખાઈ જ ન હોય ગયો. એટલે ત્યાં એ કેમ ભૂખે મરે એ હું તમને કહું. 10 લાખની વીઘો લીધી હોય જમીન, પછી પ્લોટ ઉપાડે ને મકાન બનાવે ને પછી લોન કરાવી દે, કારણ કે એને જ બધા સાહેબુ નાન તેને ઓળખતા હોય. એ મકાનની લોન કરાવી દે ને ગરીબ માણસ પછી કાં 15-20 હજારમાં બે માણસ નોકરી કરતા હોય, ઘરવાળો 15-20 હજારમાં ક્યાંક નોકરીએ જતો હોય મોટરસાઇકલ લઈને, ઘરવાળી એમાં ક્યાંય પોતા મારતી હોય કે આ તે કાયમ લબાસા ફેરવી ફેરવીને 6 મહિને ને 6 મહિને બિચારા મકાન ફેરવે, કંટાળ્યા હોય. પછી કે હાલો ને આપણે પૈસા તો નથી પણ મહિને એ કે આપણે 10-10 હજાર કે 12-12 હજાર કે 8 હજારનો કે 20 હજારનો હપ્તો રાખીને કે ઘરના મકાન થઈ જાય, આપણે ફેરવવા ન પડે. એ કે આ લબાસાથી કંટાળી ગયા, કારણ કે વર્ષ 11 મહિના થાય તો કાઢે કાં લેખાણ કરાવે, એટલે ગરીબ માણસ એમ થાકી ગયા લબાસા ફેરવીને. પછી બિચારા કંટાળ્યા હોય, લઈએ મકાન લીધા હોય તો ઘણેક ઠેકાણે માનતા કરી હોય ને હવન કરે ને આન તેને હરખાણા હોય. આણીએ 1000ના 100 ગણ્યા રૂપિયા વધારે લીધા હોય. કેની આ બિલ્ડર 100 ગણ્યા. આ 10% દાન કરવાનું, એ દાન ન કરે. અને પછી એ ઓલા ગરીબ માણસ હપ્તા તો ભરી દે ગમે એમ કરીને, ભૂખ્યા રહીને, લુગડા હલકા હલકા નબળા પહેરીને જેમ તેમ કરીને જાય, હપ્તા ભરી લે ને તો મકાન લગભગ 20 લાખનું લીધું હોય ને તો 4 લાખનું જ લે. આ કમાઈમાં આ બિલ્ડરો. એટલે એને ખરેખર એનાથી સેટું જ રહેવાય. આ બિલ્ડિંગો વાળા હે ને એ ગરીબની જ હાઈ એને લાગે. ક્યાં તો હાર્ટ એટેક આવે, ક્યાં કેન્સર થાય, ક્યાં જીવતા હોય ડાયાબિટીસ થાય, ખાઈ ન હોગે. અને પછી ક્યાં તો દીકરાની વહુ એની હેરાન થતી હોય, કાં એની દીકરીઓ થતી હોય, અને મોટા મોટા ફોન ફંક્શન કરે. અને એ લે વેચવાળામાં ખરેખર મોટાઓના, અમારે અહીં મોટા માણસ કહેતા કે મોટાની ગાંજમાં ગીર્યા એટલે મૂંઝાઈને મરો. એટલે ખરેખર એ ન કરાય. આપણે અહીં અટાણે બધાય બંગલો જોઈને જ દીકરી દઈએ, કોઈ વર જોઈને દીકરી નથી દેતા કે છોકરો જોઈને નથી દેતા. છોકરો જોઈને દે ને એ જિંદગી આખી દુઃખી ન થાય. બાકી તમે એની ચાયબી જોઈને દીધી ને એટલે એ દીકરી જિંદગી આખી દુઃખી થાય ને આપણે ઘણી જોયું. અને હવે બધી જ્ઞાતિમાં એ જ થઈ ગયું, છોકરો ગમે એવો હોય એ જ એને વાલો લાગે ને સારો લાગે. રૂપિયા હોય ને એટલે ગમે એવા ગેલ સોદીના હોય, બુદ્ધિહીન હોય, બુદ્ધિ વિનાના હોય, કબુદ્ધિના હોય તો એને દઈએ કે ભાઈ આણી દિયો, ઓલાવ ન દે. મેં એવા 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 ઘણા એવા જોયા, એવા દુનિયાના. અટાણે જે દે ને એ સાહેબીન છોકરી પરણાવેલી, છોકરી સાહેબીન શું કરે? ભેરી લઈને ફરે. પછી ત્યાં મૂલીના જે મૂલણના જે રહેતી હોય એમ ગાભાને પોતાને મારે ને ક્યાંય જઈ ન હોગે ને આવી ન હોગે અને જીવા જીવી ન હોય. એના કરતાં તો આ મૂલ્ય જતા હોય ને આ વાંગા હખિયા હોય. એ સાંજે લગે કામ કરે ને સાંજે તો ભેરું બેહીને ખાતા તો ઓલા એ પરવાર ન હોય, ખાવાની ન હોય. અને 5-10 વર્ષ થાય ને તાર એક બે છોકરા હોય ને તાર છોકરીઓને ખબર પડે ગાધા ગધેડીની બંગલાને પરણે ને આવી વહીમું લાગ્યું. પછી એ બોલી ન હગે ને કઈ ન હગે, મોટા ગંજમાં ગીર્યા એટલે મૂંઝાઈને મરવાનું જ થાય. આ એક હકીકતની સત્ય વાત. અમારે પહેલાં અહીં કહેતા કે ભાઈ મોટાઓની ગંજમાં ન ગિરાય, નકર મૂંઝાઈને મરી જાય. <laughs> મૂંઝાઈને એટલે આપણી વડ વિનાનો વ્યવહાર ન કરાય. ડોહા હતા ને એ કહેતા, અમુક અમુક વડ વિનાનો વ્યવહાર કરીને બેહે ને એટલે એ જિંદગીભર દુઃખી જ થાય. શરત રાખીને લગ્ન કર્યા ને દીકરીના એટલે એ દુઃખી જ થાય. તમને ખબર છે કે જ્યારે સીતાજીની પણ શરત રાખી હતી કે ધનુષ ભાંગે ને એને પરણાવી, એટલે એ દુઃખી થઈ. દ્રૌપદીને રાખ્યું હતું મહાભારતમાં કે આ મત્સ્યવેદન કરે ને માછલીને આંખ વીંધે ને એને જ દ્રૌપદી પરણાવી, એ જિંદગી આખી દુઃખી થઈ. એટલે આ તમે શરત રાખીને પરણાવો કે આને એટલી હોય તો આ છોકરી બેઠા બેઠા ખાય ને સુખી રીહે, આવી ગાડીમાં ફરીએ ને આવા બંગલામાં રીહે ને એ બધાય વેસાઈ જાય. મેં એવા દુનિયાના જોયા. અને ન વેસાય ને તો ડાયાબિટીસ કે કેન્સર થાય, એટલે ક્યાંય ના ન હોય, ક્યાં ટાંગા ભાગી પડે, ક્યાં નસું બદલાવવી પડે. અને આ માપે માપે હોય ને આપણી વડ વિના વ્યવહાર કરો એટલે તમે મરો જ, એ ગેરંટી. હા, એ કારણ કે એમાંય આજ એ જમીન લે વેચનું કરે ને, જમીનનું કરે, પ્લોટનું કરે, મકાનનું, એને મારે હરામના જ રૂપિયા હોય ને. આપણે હકના રૂપિયા હોય ને, એમાંય ગીતાજીમાં લખેલું આવે કે હકના રૂપિયા હોય ને આપણા ખરા પરવેહાના, એમાંથી લાખે તમે 10,000 રૂપિયા વાપરો ને તો જ હૈખે જીવી શકો, નગર ન જીવે. તો આણે એટલા રૂપિયા હરામના આવતા હોય ને એમાંથી વાપરે ને એમાંથી તો અડધા જ એને દાન કરવું પડે. કે કરોડ આવ્યો હોય ને તો 50 લાખનું દાન કરવું પડે. 1 રૂપિયા ન કરે, આ ચોરના જ પેટના હોય. મેં એવા જોયા દુનિયાના. અને પછી એ રીબાઈ રીબાઈ મરે, એ છોકરી મરે ને એ મરે, આ છોકરી પછી જીવાય નહીં મરાય નહીં, એવું થાય. એટલે ખરેખર ખાખરાની ખીલખોડી ને આંબાનો રસ પીવા જાય ને એટલે ખૂટાઈ જ જાય. એવા ને ખાખરાની ખીલખોડી આંબાનો રસ ન પીવા જવાય, અને ખાખરાની ખીલખોડી ખાખરાનો જ પીવાય, આંબાને પીવા જાય એટલે આમ જ થાય. એ રોગો દેખાતો જ હારો હોય. ડુંગર છેલ્લેથી છેટેથી જ રળિયામણિયા લાગે, બાકી ન લાગે. અટાણા મા બાપની બધી સાહેબી હોય ને એને જ પરણાવે, એ જ એને ઢુકડા લાગે ને હગા લાગે ને હારા. પસે ખબર પડે, પસે તો હું એ વાર ના કે પછી તો હું ગાડું ઇટલી ગયા પછી ગણે એનું નામ લઈએ તો ગણે હું જખ મરાવે, ગણેથી કાંઈ ન થાય. એને ગાડું એટલે કે પછી ગણે નામ જ ન લેવાય, પછી ગણે આવે નહીં. પહેલાં વિચાર કરે ને જો તમારી હેસિયત હોય, કેપેસિટી હોય, એના સાંભો વ્યવહાર કરો ને તો તમે ટકી શકો, બાકી ન ટક્યો. મેં એવા દુનિયાના જોયા દુઃખી થતા. એના બાપ મારા હાસુ ન બોલતા, એ છોકરા બિલ્ડરોના ને કંતરાટીઓના આવા. ઈ એને ઘરવાળી મેરા કાં સાચું બોલે કે સાચું કરે? ખોટું જ કરતા હોય ને ખોટા જ રૂપિયા, હરામના રૂપિયા આવે એટલે એને બીજો ધંધો જ ખરાબ જ હુજે. દારૂ ને જુગાર ને બીજા ધંધા. આપણા ખુલ્લું તો આમ બેન દીકરીઓ બહુ ઘણી વિડિયા જોવે એટલે આપણા ન બોલાય. એ ન્યા સુખી શું થાય? કાંઈ ન થાય. એને કે ન્યા શું સુખી થાય? અમારા ઘરે એક દી જિજ્ઞાબેન આવી હતી, એ કેમ એ સુખી કહેવાય? એ પૈસા વાળી, રૂપિયા વાળી, ભલે ને એને મારે બે ચાર ગાયું ને 10 વીઘા જમીન હે, પણ એને સુખી, એને સુખી કહેવાય, એને પૈસાવાળી કહેવાય. નકર એને ક્યાં જમીન નથી, ગાયું નથી, તો એને બાપે દીધી. એ કે અહીંયા દેવી તો એ સુખી. એ સુખી. તમારે મારે રૂપિયા કરોડ હોય ને તમે ન ખાઈ શકતા હોય ને કોઈ ન ખાઈ શકતા હોય, ત્યાં હું જઈને તમે રૂપિયા આપો જ કરે. અને ત્યાં દીકરી દો તો શું કમાય? એના પહેલાં હતા ને એ વડે વિના ઈ કે વ્યવહાર ન કરાય, વાડ વિના વેલો ન સડે. એટલે વાડ હોય ને વેલો સડાવાય અને વડ હોય ને વ્યવહાર કરાય, બાકી ન કરાય. બાકી તમે રૂપિયા છોકરી પરણાવો એટલે દુઃખી જ થાય, ગેરંટી. બંગલા ને સાહેબી જોઈને તમે દ્યો ને એટલે દુઃખી જ થાય ને, એવી મેં જોયું. આપણા હગાવાલામાં આપણે ઘણી જોયું, રોડ ઉપર પાછી જોયું એને રોડ ઉપર જોયું. એટલે વડ વિના વ્યવહાર કરો એટલે તમે મરો અને એ કરાય જ નહીં. આમ જરાક વધારે બોલાઈ જાય. જય માતાજી. બીજું તો શું પછી.